તો રામે રામ ડાયરાને, ડાયરો મોજમાં, બસ મોજમાં રહેવું વાલા, ભલે પડે ટાઈટ પણ સમજો મોજમાં રહેવું હો. કેમ કે શાળાની શરૂઆત થઈ ગઈ છે અને આંબા મળ્યા ફૂટવા. જેમ ટાઈટ પડે ને ટાઈટ, એમ આંબાને કોળ આવે નવો, આમ લંગરા કાઢે જાય હો. જો આ જો, અને આને જો નવો કોળ જ કહેવાય ને આને, એમ તો કોળ કેવી ને લંગરા કાઢે જોઈ લે. અને બીજા આંબા વ્યવસ્થિત કોળાઈ ગયા છે હો, મસ્ત મજાના આમ. આ ને તમને એમ થાય કે આ હા હા, આને કેરીઓ આવશે, પણ કેરીઓને જે વાર લાગશે. કોળાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. જવો તો કેમ. અને જે આ આંબો નથી કોળ્યો, આ વેરાયટી અલગ છે, અમ્રપાલી કહેવાય, એટલે આને અમુક જગ્યાએ કોળ આવ્યો છે. અને બીજા ઘણા બધા કોળી ગયા છે, મોટા મોટા છત્રી બંધ થઈ ગયા છે. હવે આને વ્યવસ્થિત રીતે ગોળ આપીને ખાતર ભરી દેવાનું થાય છે. હવે તો વહેલા કેરી આવશે એમ કહે છે હો. ખાતર ભરવીને દેશી, અને ટાઈટમાં હવે કોળાઈ આવશે અને મોરાઈ બેસશે એમ લગભગ, પણ એ વાર લાગશે. પણ જેમ જેમ ટાઈટ જામતી જાય એમ એમ આંબાય જામતા જાહે, જોઈજો. હા, આપણે તો 120 આંબા છે ખાવા પૂરતી થઈ રે, ખાવામાં ઘટતી નથી. કેમ કે અહીંયા <clears throat> 5 વર્ષના થયા છે. એટલે એ થોડોક ટાઈમ 2-3 વર્ષ ધ્યાન દેવું ને ના થઈ જાય બીજા બબ્બે માં જવડા. અને આ વરસાદ આવ્યો હતો કે ને એમાં જોઈ લો, થર બાંધી ગયો છે ખડનો. અને બીજા નંબરમાં કે જે વવાય એવું થયું નથી. કેટલો સમય થયો ખબર? 15 જમણ થયા. કેટલા? 15 જમણ. હા, ફીટ આ 15 જમણ થયા. હજી આમાં હાથી હાલે એવું નથી, હજી ભીનું છે. અને આ આંબો અલગ છે, હાફૂસ છે.
અને જો આ રીતે આંબા કેવા મસ્તીના કોળમાં છે. અને હવે તો આને ગોળ દેવાનો છે, ગોળવાના બાકી છે ગોળવાના. અને અંદર વાવી દીધા છે ડોડા માલ હાટું. અંદર મકાઈ વાવી દીધી છે, માલનો સારો. અને પાણી પાઈ દીધું છે અને હવે ગોળવાના બાકી છે. તો ચાલો હવે હું વહી જાઉં હાથી આંકવા. સબસ્ક્રાઈબ કરતા જજો વાલા.